નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? અચ્છા, હવે થોડીક health માટેની વાત કરી લઈએ આજે. ખાસ કરીને વંધ્યત્વના કેસીસમાં ઘણા પેશન્ટ્સ એવા આવતા હોય છે કે જેમાં એમના હસબન્ડનો રિપોર્ટ કરવામાં આવ્યો હોય, એટલે કે પુરુષનો રિપોર્ટ હોય, શુક્રાણુનો રિપોર્ટ હોય, એમાં નોર્મલ રેન્જમાં હોય છતાં પણ પ્રેગ્નન્સી રહેતી હોતી નથી. આવા કેસીસની અંદર મેં માર્ક કર્યું છે કે શુક્રાણુના બે પ્રકારના રિપોર્ટ થતા હોય. એક સાદો રિપોર્ટ જે થતો હોય ને એ માત્ર 300 રૂપિયામાં લેબોરેટરીવાળા ચાર્જ કરતા હોય છે, જેમાં શુક્રાણુઓની સંખ્યા કેટલી છે, ફ્રુક્ટોઝ ટેસ્ટ પોઝિટિવ છે કે નહીં, કેટલું વોલ્યુમ છે, કેટલા મોટાઇલ છે સ્પર્મ, એટલે કે દોડી શકે એવા છે, કેટલા થોડા દોડી શકે એવા છે, કેટલા નોર્મલ છે, કેટલા એબનોર્મલ છે, આ બતાવતું હોય છે. આ રિપોર્ટના આધારે ઘણી વખત આજના જ એક પેશન્ટની વાત કરું છું કે આજે એ પેશન્ટ આવ્યા, એમનો રિપોર્ટ કરાવેલો તો 4 મહિના પહેલાં, 4 મહિનાથી એમની દવા કરવામાં આવતી હતી કુમની, એમના પત્નીની. શા માટે? કેમ કે હસબન્ડનો રિપોર્ટ નોર્મલ કન્સિડર કરીને ટ્રીટમેન્ટ કરવામાં આવતી હતી કે ભાઈ તમારા શુક્રાણુમાં સંખ્યા બરાબર છે. હું જનરલી મારા દરેક પેશન્ટોના રિપોર્ટ્સ શુક્રાણુના જે કરવાના હોય છે, જેન્ટ્સના રિપોર્ટ દર 3 મહિને બદલાઈ જતા હોય, એટલા માટે એ રિપોર્ટ કરાવતો હોઉં છું. એ રિપોર્ટમાં સિમેન એનાલિસિસ મોર્ફોલોજીકલ સ્ટડી કરાવવાની છે અને મોર્ફોલોજીકલ સ્ટડીમાં SQA 10 automated machine પર કરાવવાનું છે. વરાછામાં અમારા એક મિત્ર છે, એમની ત્યાં લેબ પર થાય છે, બીજી એક લેબમાં પણ થાય છે, વરાછા રોડ પર બે લેબમાં I think કે થાય છે. આ રિપોર્ટમાં શુક્રાણુઓ કેટલા છે અને કઈ રીતના વર્ક કરે છે, હું જસ્ટ ખાલી તમને બંને રિપોર્ટનો ડિફરન્શિએટ કરીને બતાવું છું, ડિફરન્શિએટ કરીને બતાવું છું કે જે 300 રૂપિયામાં રિપોર્ટ થતો હોય છે એના 600 રૂપિયાનો રિપોર્ટ થતો હોય છે, એમાં શું ફરક પડે. પહેલી વસ્તુ કે 300 રૂપિયાના રિપોર્ટની અંદર શુક્રાણુઓને દાખલા તરીકે 25મા માળની બિલ્ડિંગ પરથી ઉપરથી કેમેરો માર્યો હોય તો કેમેરામાં તમને એવું દેખાય છે કે નીચે કેટલા માણસો છે એ દેખાય છે, કેટલા ચાલે છે એ દેખાય છે, કેટલા દોડે છે એ દેખાય છે અને કેટલા ઊભા છે એ દેખાય છે અને કેટલા મરી ગયેલા છે એ દેખાય છે. બસ આટલું દેખાય છે, કેટલી સંખ્યા છે એ દેખાય છે અને કેટલો જથ્થો છે એ દેખાય છે. આ થયો 300 રૂપિયાવાળો રિપોર્ટ. હું જે રિપોર્ટ કરાવું છું શુક્રાણુના એ મોર્ફોલોજીકલ સ્ટડીમાં SQA 10 automated machine પર, એ રિપોર્ટ્સની ઉપર તમે આ 25મા માળની ઉપરને ટેરેસ પરથી જે કેમેરો મારે છે ને એ કેમેરો નહીં, પરંતુ સીસીટીવી કેમેરા જે શેરીમાં મૂક્યા હોય ને એના ઉપરથી જે દેખાય એટલું ડિટેલમાં એ શુક્રાણુઓની સ્ટડી આવતી હોય છે. એટલે એમાં શુક્રાણુ કેટલા છે, કેટલા દોડે છે, કેટલા કેટલા અંતર સુધી દોડી શકે છે. સાંભળજો ખાસ કરીને, કેમ કે જ્યારે ગર્ભાશયની અંદર, હું તમને એક ઇમેજ બતાવું છું, આ ગર્ભાશય છે. ગર્ભાશયની અંદર જ્યારે તમે શુક્રાણુ અહીંથી દાખલ થાય છે ગર્ભાશયના મુખમાંથી, સ્ત્રી બીજ આ અંડાશય છે, આ અંડાશય છે, કોઈ પણ એક અંડાશયમાંથી સ્ત્રી બીજ છૂટું પડતું હોય છે 12થી 14મા દિવસે. હવે સ્ત્રી બીજ છૂટું પડીને જ્યારે અહીંયાથી આ નળીમાં થઈને અહીંયા સુધી આવે ત્યારે શુક્રાણુ દાખલ થઈને અહીંયા સુધી પહોંચે તો સ્ત્રી બીજ ફલિત થાય. અહીંયાથી ફલિત થતું થતું પાછું ગર્ભાશયની આ દિવાલ પર ચોંટી જતું હોય. આ ટાઈમ એક ઓવ્યુલેશનનો રિપોર્ટ કરાવવાનો હોય છે. એ દરેક પેશન્ટના હું ઓવ્યુલેશન સ્ટડી કરાવતો હોઉં છું.
હવે જે હું રિપોર્ટ કરાવું છું એમાં શુક્રાણુઓની ગતિશીલતા કેટલી છે એ બતાવે છે. એટલે કે તમે સાદો રિપોર્ટ જે 300 રૂપિયાવાળો કરાવો છો એમાં શુક્રાણુઓ ગતિશીલ છે કે નહીં એ બતાવશે, પરંતુ આ રિપોર્ટની અંદર ગતિશીલતા કેટલો ટાઈમ સુધી ટકે છે એ બતાવે. એટલે કે શુક્રાણુઓ અહીંયાથી દાખલ થાય છે તો એ કેટલા ટાઈમ સુધી દોડી શકશે. મેં કહ્યું એ પહેલા એમ કે ભાઈ સીસીટીવી કેમેરા પ્રમાણે તમને ખબર પડશે કે ભાઈ આ શુક્રાણુ છે એ કેટલા અંતર સુધી લાંબે સુધી જશે, કેટલા શુક્રાણુ એવા છે કે અડધે સુધી જઈને અટકી જશે, કેટલા શુક્રાણુ એવા છે કે બે ડગલા ચાલીને પાછા અટકી જશે. આ રિપોર્ટ કરાવવાનો હોય છે. એટલે મોર્ફોલોજીકલ સ્ટડી ઓટોમેટેડ મશીન પર કરાવજો, ખૂબ સારા પરિણામો મળશે. એમાં તમને ડાયગ્નોસિસ થશે કે ભાઈ પ્રોબ્લેમ ક્યાં છે. આપણા દેશની અંદર અને ખાસ કરીને આપણી લોકાલિટીની અંદર આપણે એવું માનતા હોઈએ કે હંમેશા સ્ત્રીનો જ પ્રોબ્લેમ હોય, બીજા કોઈને પ્રોબ્લેમ ના હોય. એટલે ઘણી વખત એવું કેસીસમાં આવે છે કે ભાઈ એક બાળક, એક દીકરો કે દીકરી થયા પછી બીજી વખત પ્રેગ્નન્સી નથી રહેતી, તો હસબન્ડનો જ્યારે રિપોર્ટ કરવામાં આવે ત્યારે હસબન્ડ રિપોર્ટ કરવાની ચોખ્ખી જ ના પાડે છે કે હું રિપોર્ટ નહીં કરાવું, કારણ કે મારા થકી એક દીકરી થઈ છે તો હું તો નોર્મલ જ છું. પરંતુ એવું હોતું નથી. દર 3 થી 4 મહિનામાં શુક્રાણુનો રિપોર્ટ બદલાઈ શકે છે. એટલે જ્યારે પણ રિપોર્ટ કરાવવાનું થાય ત્યારે આ રિપોર્ટ જ કરાવજો. હવે આ મોર્ફોલોજીકલ સ્ટડીની અંદર રિપોર્ટમાં શું આવશે બીજું, કે કેટલા લોકોના માથા બરાબર છે, કેટલાની પૂંછડી બરાબર કેટલી છે, કેટલાની નેક બરાબર છે, એટલે કે ગરદન બરાબર છે. કેમ કે શુક્રાણુ દોડતા હોય ત્યારે એની પૂંછડી પટપટાવીને આગળ દોડતા હોય છે. એ દોડીને અંડાશય સુધી, અંડાશયનામાંથી છૂટું પડેલ સોરી અંડબીજ સુધી પહોંચવાની તાકાત હોવી જોઈએ. તો ત્યાં સુધી પહોંચવા માટે એની ગતિશીલતા હોવી જરૂર છે. અને ગતિશીલતા છે, દાખલા તરીકે ગતિશીલતા આવી ગઈ છે, નોર્મલ છે, પરંતુ ત્યાં સુધી પહોંચ્યા પછી એના મોઢામાંથી જે કેમિકલ નીકળતું હોય એ કેમિકલથી એ સ્ત્રી બીજને ફલિત કરવા માટેની તાકાત હોવી જોઈએ. જે મિત્રો તમાકુ ખાતા હોય છે મહદઅંશે કેસીસમાં આ કેમિકલનો સ્ત્રાવ ઓછો થતો હોય છે. એટલે કે જે લોકો તમાકુ માવા ખાતા હોય છે, બીડી પીતા હોય છે, એ લોકોમાં ફળદ્રુપતા ઓછી હોય છે. મારા દરેક પેશન્ટને કહું છું કે તમે જો તમાકુ બંધ કરશો તો તમને રિઝલ્ટ સારામાં સારું અને ઝડપી મળશે. એટલે તમાકુ બંધ કરવી જરૂરી છે. આ ખોરાક થકી તમારા શરીરમાં નુકસાન થાય છે, તમાકુનો ખોરાક, કેમ કે તમે ખોરાકની જેમ ખાતા હો છો. બીજી કે મોર્ફોલોજીકલ સ્ટડી રિપોર્ટ કરાવો, એમાં પીરિયડ હંમેશા 3 દિવસનો રાખવાનો. સીધી સાદી વાત છે. સપોઝ કે આજે રવિવાર છે, તો જો તમે આજે રાત્રે સેક્સ કર્યું હોય તો 3 દિવસ વચ્ચે જવા દેવાના, સોમ, મંગળ ને બુધ, અને ગુરુવારે જ રિપોર્ટ કરાવવાનો છે. આજે રવિવાર છે, આજે જો સેક્સ કર્યું તો 3 દિવસ જવા દેવાના, સોમ, મંગળ, બુધ, અને ગુરુવારે જ રિપોર્ટ કરવાનો. એને અમારી ભાષામાં કહેવાય છે એબ્સ્ટિનન્સ પીરિયડ. એટલે કે વચ્ચે 3 દિવસ સુધીનો પીરિયડ ખાલી રાખીને પછી જ તમારે વીર્યનો રિપોર્ટ કરાવવાનો.
5 દિવસનો ગેપ રાખીને કરાવશો નહીં. મેં ઘણા દર્દીઓને એવા જોયું, સાહેબ અમે એમ કે 15 દિવસથી સેક્સ નથી કર્યું, આજે રિપોર્ટ કરાવીએ તો ચાલશે? નહીં ચાલે. માત્ર ને માત્ર 3 દિવસનો જ ગેપ રાખવાનો છે, ચોથા દિવસે વીર્યનો રિપોર્ટ કરાવવાનો. અને વીર્યનો રિપોર્ટ કરાવવા માટે સવારે જ આપવાનો. અને હજી એક અગત્યની વાત એ છે કે ઘણી વખત એવું બને છે કે દર્દીઓ લેબોરેટરીમાંથી ડબ્બી લઈ જાય છે ઘરે અને ઘરે પોતાને ત્યાં હસ્તમૈથુન સ્વરૂપે અથવા જેને કહેવાય કોઇટસ ઇન્ટરપ્ટ, એટલે કે સેક્સ કરવાની પ્રક્રિયા કરે, ત્યાર પછી સેક્સમાં જ્યારે વીર્યસ્ખલન થવાનું એ પહેલા ડબ્બીની અંદર વીર્ય ભરી લેવાનું, પછી લેબ પર પહોંચાડવાનું હોય. તો આવું કરવામાં શું થાય છે કે ભાઈ 15 મિનિટથી વધારેનો સમય નીકળી જાય તો પાછો એ રિપોર્ટ ખામીવાળો આવી શકે છે. બીજું, ઘણી વખત ડરના કારણે લેબોરેટરીની અંદર જ્યારે વીર્ય આપવા જાય ત્યારે હસ્તમૈથુન કરીને એ ત્યાં લેબોરેટરીમાં વીર્ય આપતા હોય તો પણ માનસિક રીતે ટેન્શન થતું હોય તો પણ શુક્રાણુનો રિપોર્ટ ખરાબ આવી શકે છે. એટલે બને ત્યાં સુધી 15 મિનિટની અંદર તમારા ઘરેથી જો વીર્ય લીધું હોય તો 15 મિનિટની અંદર લેબ પર તાત્કાલિક પહોંચાડવું જરૂરી હોય છે. આ શુક્રાણુઓની વાત થઈ. શુક્રાણુઓમાં ગતિશીલતા પૂરેપૂરી હોવી જરૂરી છે, મોટિલિટી જેને કહેવાય. અને મોર્ફોલોજીકલ સ્ટડીના રિપોર્ટની અંદર સ્પર્મ મોટિલિટી ઇન્ડેક્સ કરીને એક રિપોર્ટમાં એક કેલ્ક્યુલેશન કરીને એક જવાબ આપવામાં આવે છે, જે 160ની ઉપર હોય તો તમે ગુડ ફર્ટાઇલ તમારો સ્પર્મ કહેવાય, કે જે ફલિત કરવાની તાકાત ધરાવે છે. ઘણી વખત આ સાદા 300 રૂપિયાના રિપોર્ટમાં શુક્રાણુની સંખ્યા હોય 78 મિલિયન પર એમએલ, એટલે આપણને લાગે નોર્મલ છે, પણ જ્યારે સ્પર્મ મોટિલિટી ઇન્ડેક્સ એટલે કે એસએમઆઈ કરાવીએ ને તો એસએમઆઈની અંદર અને માત્ર ને માત્ર 80% આવ્યું હોય તો શુક્રાણુનો જથ્થો જાજો છે, પરંતુ એ ફલિત કરવાની ક્ષમતા નથી ધરાવતા. આ માટેનો યોગ્ય આહાર પણ હોય છે, પ્રકૃતિ મુજબ ખોરાક પણ લેવો જોઈએ અને યોગ્ય સારવાર કરશો તો ઉત્તમ પરિણામ મળી શકે છે. આના માટે મેં કહ્યું એ પ્રમાણે સારી વ્યવસ્થિત લેબમાં રિપોર્ટ કરાવશો, ફૂલ્લી ઓટોમેટેડ રિપોર્ટ જ કરાવશો અને તમારો પુરુષનો દર 3 મહિને રિપોર્ટ કરાવતા રહેજો. તમારે કોઈ પણ જગ્યાએ સારવાર ચાલુ હોય, તમારા મિસિસની દવા ચાલુ હોય કે તમારી ચાલુ હોય, જો તમે વંધ્યત્વના કેસની સારવાર લઈ રહ્યા છો તો તમારે દર 3 મહિને કે ચોથા મહિને, ચોથો મહિનો તો ફરજિયાત ચૂકવાનો જ નહીં, દર ચોથા મહિને વીર્યનો રિપોર્ટ કરાવી લેવો જરૂર છે. Thank you, thank you very much.